રામ રામ, જય માતાજી બધાને. અને વાગ ગયા છે હાંજકના સાડા ચાર થઈ ગયા ને અત્યારે હવે જરાક તડકો હરવો હરવો પડ્યો. અત્યારે લગી તડકો એટલો ને પવન એટલો હતો, કારણ કે પવન હોય તો તડકો તો અત્યારે બહુ જ લાગે, કારણ કે બીજે ક્યાંક સેટે હેઠે વરસાદ જેવો જેવો તેવો થતો હોય ને બફારો અહીંયા થાય એટલે તડકો બહુ લાગે. ખેતરમાં જવું હોય તો ઓરિયા બાંધવા હોય એવું બધું અત્યારે કામ એવું જ હોય તો જઈ એકી નહીં. અને હવે ટાઢો થાય એટલે હવે વળી જઈશું પાંચ વાગે ખેત ઘરે બારે નીકળી એવું થાય એટલે ઝાડવા નીચે ને કાં અહીંયા હોય પંખે.
આમ ખાવા કાજુ બદામ નહીં ખાવા. મમ્મી, મારા થોડા દીદી
બા અત્યારે લગ આંબે હોતા હતા તે અત્યારે આવ્યા જો, અત્યારે ઘરે આવ્યા હે.
મેં દુખાય
અને આ બધા જો આય કણે હે.
આમ જો તા કાપ નાખ.
એટલે આ કપ્પાનું બી છે, કપ્પાનું બી જો અમે આટલું લાવી.
સોડા આયા, સોડા લાગે.
આ પપ્પા, એ પપ્પા, સોડા બાસાલી બાસાલી.
સોડા નહીં, દવા ખડની, સોડા નથી. એક આ બી લાયો
એક આ લઈ આમ જો કેવડા ડેરા છે.
જય પેરી,
આવડા મોટા ડેરા થાય છે.
જય પેરી. અને આ એક એટલે તોડતો નહીં.
પપ્પા, ડેરા કેવડા
અને આ રહી અંકુર, અમિત, અમિત કંપનીનું નામ ને ઓમ અંકુર
આવડા આવડા ડેરા થાય.
આમ કર તો.
બોલગાર્ડ, બોલગાર્ડ અગિયાર.
લવો પપ્પા.
આ બે બિયારણ લાવ્યો એટલે બે બે બબે લાવ્યો એટલે ચાર થેલી લાવ્યો એટલે ચાર થેલી વાવવાની હે. કેટલી વાવી? ત્રણ વાવાય, ત્રણે થઈ રહી તો ત્રણ, નકર પછી ચારે ચાર. એટલે કપ્પાનું આપણું આ બિયારણ રહ્યું ને આવી ગયું.
આમ કઈ
એ જેથી ગોદડા ધોવા તો ચેક કરવા જાય હુકાણા હે કે નહીં, કારણ કે બહાર હોય ને એટલે ઠાર આવતો હોય ને એટલે પછી મેલા થઈ જાય.
આમાં તોડ લે.
કોઈ ધોઈડે એટલી ઉડે, રાતે પવન હોય એમ ખાટલામાં ધોળ ચડી જાય એટલો
અમિત
મમ્મી આઈ.
પવન હોય. શું કેસ
અમિત
અમિત ને ઉપલું રહ્યું અંકુર લખેલું, અમિત કંપની નામ ને ઓલું અંકુર. એટલે આ આપણે લીધી કપ્પાનું બે. હવે કાલે હરખો આવે તો વાવશું ને પરમ દે
હજુ તોય એમાં તોય.
કીધું લેવા જાવ જાવ કરતો કાલે લઈ આવ્યો બપોર પછી.
નવસો રૂપિયાનું હે આ.
હમ
પપ્પા, આપણે આવડા ડેરા થવા જોઈએ.
એવડા મોટા થાય નહીં તો આપે ખાલી
આમાં નવસો ને એક રૂપિયો
પપ્પા, આવડા ડેરા આવડા.
નવસો ને ત્રીસ લીધા. હા, એટલે વરસ તો બે થેલી વાવી, પણ ઓણ કીધું લગભગ ત્રણે થાય છે નહીં અને ચાર જોઈશે ને એવું હતું.
ચાકુ લેતી.
એટલે પછી ચાર લેતો આવ્યો. મેં કીધું હા કદાચ ખાલા પડે ને તો ખાલા બુરવો થાય ત્યારે લેવી ન પડે.
જો આટલા ભર્યા તો પછી આટલામાં પાંચ ગયા ઓલા
કા પોર બે ઠેલી લીધી પછી ખાલા પડ્યા ને તો પછી ખાલા બુરવા હાટુ એક ઠેલી બે જણા થઈને ભાગવી લીધી, કારણ કે ખાલા બુરી તો ખાલા ન રહે, નકર તો પછી જાજા ખાલા રહીએ.
સુગલીન બધાને બોલાવાય.
એવા હે લેટા હમા કરવા આ સાઈડના જો હમા કરી નાખે, આ રીતના કરી એક સાઈડ હમા કરી, એ સાઈડ કપા સોંપવાનું ને એ સાઈડ આ સાઈડ ના કરતા એટલે આ લગડ તક કપ્પામાં કરી નાખ્યા ને અહીંથી આટલા આમ જે બાકી. અને મોહન ને અંજીન બેન રજકામ પાણી વાળવા મોકલે, એ બે પાણી વારે પાણી આવેલું જાય બહાટી.
અને અહીંયા ટીટોડીને બસ આવ્યા હતા, લઈ આવી જો. અને ધંધો જ આ કાયમ દેખે ને એટલે પકડે એકવાર.
બિચારા નીકળવું પણ ખોલું ખોલું પકડ્યો તે નીકળી રહે તો થાકી ગયો. ક્યારે હું તરફડિયા મારે વહી જવું છે તો હવે તુરિયામાં સામે હાલી નથી ગયું, ખબર હે ને? રાયડું પાડે ટીટોડી, રાયડું પાડે ને ઓલા છેડે હું હું કરે
તો તોરિયો ટપુ હોય ને એટલે ચી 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 બોલે.
એમ કે એટો બે જતો નીકળી જાય, ચાલી તો નીકળી જાય.
ઘડીક રમાડીને પછી જવા દે કા. એ લે લાંબી ડોક કરે, એને જાવું હે,
રિયાન મમ્મી જોઈ હેમી દે ભાઈ જરા
જવા દે. જો અહીં રે, એ હમણાં તરક તરક જાય છે, એ જાય હમણાં માગ વયું જવાનું. જઈને મારે
હાથ પાડ્યો છે. ક્યાં બટા વહી ગયું તું એમ પૂછશે.
તને પકડી લીધું તું એમ કિસ્સે જોયેલું જાય.
એને માને ખબર કે પકડી લીધો. ટીટોડી બોલતી બંધ થઈ ગઈ. હમણાં કૂતરા હોય કે બગલા હોય ને તો એવી રાયડું નાખે ને એવી રાયડું નાખે તો બસા હંતાઈ જાય.
એને ખબર જ, આપણે ખબર જ હોય કે આ ઘડીક રમાડીને હમણાં મેલી દઈશ,
બીજું ક્યાં વહી ગયું? એક જ છે.
એને વિશ્વાસ આવી જાય એમ.
હા એને હોય ને એટલે આપણને ખબર પકડી પછી કડી પાછું મૂકી દે.
હા, એટલે એ કાંઈ બોલે નહીં, નકર તો રાયડું નાખે ટીટોડી.
રાયડું પાડે. આપણે છે કોક અજાણ્યું કોક માણા છોકરું ખડી તેડું તો મૂકી દે, અમારા છોકરાને લાવો.
હમ
પાડોશી ગમે તેડે હોય તો ભલે ને લઈને ભલે ને તેડે
હા
આ એવું એટલે બીક ટીટોડી ના એટલા જનાવરની કોઈ બીક ન હોય કે આપણે બસાને તકલીફ પગશે એવું કોઈ થાય નહીં.
હમ હાલો, હમણાં કરવા મનશે ને.
હાલો
શું પડ્યું?
ક્યારે હમ પાણી
કેરી પડી, પાક પાકી પડી કાશી જોઈ આવું. બફાકો બોલ્યો. અરે છે તો પાકી, છે તો પાકી, જરા ખિસકોલી ખાઈ જેલી જો ઓછી હાવ. ઓમ નાની એવડી હે પણ હાવ પાકી. જરાક જરાક ખિસકોલી ખાધી ને ત્યાં હેઠી આવી.
ખાઈ જાઓ ખાઈ જાઓ ખાઈ જાઓ કેરી ખાઈ.
હાલ ખાવી
મારે દસ ખાવું.
ખાઈ જાય હાલે છે ને, અસલ પાકી હે ને, આંબાના થડે પાકેલી.
હમ હા પછી આમાં હે ને ફરતી કોઈ ખાઈ જાય ને હમણાં ગોટલો સોયટો હોય હશે.
હમ
મોહને પાડી છે થોડીક કેરી, પછી એમાં થોડીક રહી ગઈ છે.
ભલે પડી.
હમણાં ખિસકોલી આવશે ને
હાલો કડીક વાંધો નહીં. જો આવી રીતે હમા કરવાની. હા, એટલે એક સાઈડ કરવાની, એક સાઈડ નહીં, આ સાઈડ નહીં કરવાની. એ ખામી કરે ને એ સાઈડ જ કરવાની, કારણ કે કપાસ સોંપવું હોય ને એ એક સાઈડ કરી, ઓલી સાઈડ નહીં. પછી આ ધોરિયામાં પાણી હાંકવાનું, કારણ કે ઓલો મેન ધોરિયો એટલે એમાં જ ન નાકા પડાય આટલા બધા, એટલે અહીં બીજો સાઈડમાં બનાવ્યો. હવે આવી રીતે કરવાની.
વાંકું નીકળો નથી
તારે વાંકા જ થાય જરા જરા.
થોડા થાય ને
આ તો કઈક ઠીક છે, ઓલું થોડુંક વાંકું. બીજો કોમેન્ટ બરાબર ને?
બાજુ
જો આ બાજુ આમ પાછી ખેંચવાનું.
ખેંચું
હમ એને તો બધે ધ્યાન રખાય.
ક્યાં વારી ખેંચવાનું?
અહીંયા શેડે જરીક, હા રેડી હાલે જ, પણ મારે કરાવવું તો એટલે.
હા
હમ વાગ્યા સાંજે ના હાવ દી હાથમાં જીવને હવા સાડા હાથ થવા આવ્યા, બરોબર. હું મજે તો અંજવારું જ છે ભાઈ ગયો. અને અમે અહીંયા જો એક વસ્તુ બનાવવાના એટલે તોરિયા બાંધતા હતા ને વે એવા ઘરે થોડાક વહેલા.
છોકરા વગરનો નો રે ને.
શું બનાવવાનું
શનિવાર હે ને મણીદો બનાવવાનો હનુમાન બાપાનો. નવા ઘઉં બનાવ્યા છે, ઓલા બનાવ્યા શું આવડે, નવા ઘઉં વાયા હતા ને મણીદો બનાવ્યો જ નથી, તેમ જ નથી મળતો.
છે? નવા
હવે કીધું ને આજ તો કીધું હાથ વાટીને ઘઉં મણીદો કરી વાર કીધું.
એટલે નવા ઘઉં થયા ને એનું હનુમાન બાપાને મણીદો.
હા હા હા, જે મુસલમાન લાપસી કરવાની છે, માતાજીને તાવો કરવાનો છે, પણ હવે અને માતાજી મઢ સણે હે ને એટલે તાવા હંધાય ને બાકી આખા પાઈ.
હમ હમ
કીધું મોહન ને કીધું જાવ થોડોક ઘઉં હમા કરી
એટલે મણીદો ઓમ માનતાનો જરૂર કરે, પણ આ તો સ્પેશિયલ આપણે નવા ઘઉં થાય ને ત્યારે.
ગયા મહિને એક એક કરવાનો
એટલે અહીંયા અમારે નજીક છે હનુમાન દાદા, તો મણીદો કરી એટલે થોડીક રક્ષા કરે બે કામ.
ના. એવું તો પેલા ઘઉં બહુ બગાડતા હતા ને, તે કે હનુમાન બાપા મણીદો માને ને તો ઘઉં ઓછા ઉંદરડા બગાડે, એની હાટુથી ને મણીદો કરતા હતા.
હમ ઠે ઠે
એ બગાડવા એટલે આમ થાય બાઈકમાં, એટલે આમ થાય બગાડવાના જ છે. બનાવી વાળી થોડુંક મોડું થઈ ગયું પણ નહીં વાર લાગે. ઘા ઘા બનાવી વાળશે બે ત્રણ જણા મળશે ને હમણાં મોહન આવશે એટલે
હવે જો રોટલી બનાવવા માંડ્યા હે, હરખી આવડતી ન હોય એવી બનાવે કાંઈ નહીં.
કે આવી જ બનાવવાની, આમ આવી જ હોય.
તૂટલી ફાટલી આવી બનાવે રોટલી, એવું હોય.
હમ
તૂટલી તૂટલી બનાવે કાંઈ નહીં,
ભેડકમ કેવી થાય રોટલી આવી જ થાય.
એવું હોય.
બોરણ દીધું એટલે ભાંગી જાય હમણાં ફટોફટ હમણાં રંધાઈ જાય. મોહન આવી ગયો એટલે ઝડપ થાય. અત્યાર સુધી એમ થાય કે ક્યારે મણીદો થાય છે હનુમાન બાપાને, ક્યારે હનુમાન બાપા મણીદો ખાય છે. મોહન આવી જાય ગમે મને થાય તો ક્યાં જવું, પંખો કરે તો આ ગેસ ઉલાઈ જાય.
હા, ગરમી થાય, પંખો કરી
હવે આપણે હે ને મશીન ઉતારો એટલે જલ્દી થઈ જાય.
કાંઈ ન હોય. કયું મશીન?
મશીન પીડ્યું હોય
આ થપ્પો કરી નાખ્યો, ભાંગવું પડે પેલા આમ કરીને આમ.
ઠરી જાય ને તો હરખ
બેટકા કરવા જોઈએ ને, આખી આખી થોડી મિક્સરમાં હમ.
ના
હા,
એમ કટકા કરી નાખ ને.
હાથે નો ભાંગવાનું હોય.
હાથે ભાંગે તો ઊનું એટલું લાગે.
હનુમાન બાપા કે હાથ મશીનમાં કરીને બનાવે.
હનુમાન બાપા એમ વિચાર કરશે કે અમે સાવું ન પડતું, સારું ઝીણું હોય કાંઈ કાંઈ ઉતારી દેશે.
ઓલું તો હાથે ભાંગ્યું હોય ને તો બેટકા હોય, કટકા કરી નાખે ને એટલે હાલે.
હવે જો આ થઈ ગયું છે કમ્પ્લીટ, જોઈ લ્યો તમે.
વાત કેવી કરે છે,
અને આમાં મોહન કાજુ બદામ મિક્સ પિસ્તા શું કે
ના પાડે લે.
શું. અને અહીંયા ગોર મેલી દીધો, ઘી નાખવાનું હોય ને તે
તેલ
એ કારો ગો થઈ ગયો.
હલે નકર હમણાં સોટી જાય. કાજુ બદામ
ઓલો સાણી આવી જાય.
ગોરની સાયણી
હમ
ચાયણી વરી કેવી હોય?
સુગંધ આવી
એવું આપણને સુગંધમાં કઈ ખબર પડતી નથી.
નાખી દેવાનું
એમ
નાખી દઉં, નાખી દઉં.
કે હેઠ ઉતારીને
ના ના ના, મોહન થોડું થોડું નાખ, થોડું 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 નાખ.
થોડું થોડું નાખ, એકાર
આવે તો
એટલે બોલ,
પડશે.
પણ
પણ તું મને સાંટા ઉડાડીશ હો તું.
કોમેન્ટ હતી કે મોહન થોડાક વાયડો બહુ થઈ ગયો.
હાચી વાત છે.
હાયલા રાખે.
હવે નાખ દે, નાખવાનું એમ.
કાજુ બદામ નહીં નાખ દે ભાઈ ભાઈ. હનુમાન બાપા કિસે મણીદો તો ખરા ખવરાયો કાજુ બદામ વાળો.
એ ઉભા રહ્યો, એક વસ્તુ જ બાકી છે.
શું એનો નખાય ખમણ હે ને તરક નાખ નાખ તરક
ધારા
હા, ખમણ કાનું નાખે?
ખમણ નો નખાય,
ખમણ થોડું નખાય મણીદમ
આપણે ખાવું ને હનુમાન બાપાને ધવન દેવાનું.
હે.
નાખવું હે ને,
એટલે તો તાને શું લાડવા બનાવવાના તમારે?
નારે ના નાખ ને નાખ, થોડુંક નાખ.
નાખું ખમણ.
હનુમાન બાપા કઈ
ખમણ નો હોય હવે
હાયલા રાખે હવે. અહીંયા હાયલું આવે, થોડું થોડું આવે.
એમ નો નાખે. આમ રાખ, આમ રાખ,
હાલો,
આમ રાખ, આમ ખોલ ત્યારે ને અહીંયા દેખાય મારે.
કેમ રાખ?
બસ.
સ્વાહા.
તો હેઠો ઉતારી લીધું અને મોહન હવે ધરાક નાખે.
રાતામ રાતી કઈ તરફ દેખાય છે નહીં.
હમ મને તો પણ એમ બનશે ટોપ.
હનુમાન બાપા આમ એમ કશે ને કીધા
આંગળા સાત છે.
હનુમાન બાપા આંગળા સાફ છે.
કે તમે સાટી જઈશો અહીંયા ને.
કિસમિસ નાખી દીધી.
માણા નથી કહેતા કે હનુમાન બાપાને ખાલી હવન દેવાનું, ખાવાનું આપણે ગમે માતાજીનું કરી
હમ
હમ
હવન જ કે માતાજી.
એવું નહીં, હનુમાન બાપા રાતે આવે ખાવા.
હમ બાપા ક્યાં નવરા હતા.
આપણે હુઈ જાય ને પછી આવે, એટલે દેખાય નહીં ને.
હમ હમ
હસકો ભાઈ જાય ને એટલે થોડુંક તેલ લઈને ને વયો જાય, એટલે જરા જાય એટલે પ્રસાદી હંધાઈને દેવાય જાય.
અગરબત્તી. તો આપણો મણીદો થઈ ગયો છે તૈયાર, જોઈ લ્યો હાલો બીજો.
હા, જો મણી તો જારવા જાય હનુમાન બાપા અશોકભાઈ ની જાતા હતા ને વાયા જો આપણે ઠીકાઈ ગયું મણી તો એ પછી ખવાય કરે. જો આયલા જાય મોટરસાયકલ લઈને બહુ શેટા અહીંયા જવાનું છે. તો આપણે જો ઉતરી ગયા હે હવે મોટરસાયકલ માં હઈને હવે આયલા જાય. એને બાજુ હાલે એવું નહીં ને મોટરસાયકલ, એટલે બાવરા થઈ ગયા. હા, જો આ પોતી ગયા હનુમાન બાપા. અંધારું થઈ ગયું, કેમેરામાં થી ખબર આવતું હોય, કેમેરામાં હજારું હોય ને એવું જ આવતું હોય છે. હનુમાન બાપા જો આપણે પોગી ગયા હે. મંદિર તો નહીં બનાવેલું છે. આ કૂતરા પાછા બહુ આવે એટલે જો આ રીત બંધ કરવું પડે. દીવો જો અહીં જગતો જ હોય, ગમે એવો પવન હોય ને તો ઓલાય નહીં દીવો.
લાવો, હવન કરો, હવન કરો, કઈ કરો. આ તો પેલી હવન કરો. ખુલતી નથી.
ભી તેને કરી નાખી.
બાકી લાવો.
હવે પગે પગે લાગી લીધું હે અને હવે જો મણીદો ઝાર નાખ્યો એટલે હવે ખવાય, ત્યાં સુધી ન ખવાય એટલે ઘરે હોતા પછી વેસવા જાય દી આવે બધે. મણીદો અહીંયા ખાઈને જઈશું હવે બધું અહીંયા ખાઈને જાઓ, બધે ખાઈ જવાનું પછી જવાનું ઘરે. ઘરે ન લઈ જાય એવું હોય ને
ના, એવું ન હોય.
તો અમે પેલા એમ કરતા હતા, અમે પેલા આવતા હતા ને રંજાબેન બધા ત્યાં ખાઈને જાય કે ઘર ન લઈ જવાય.
હમ કાંઈ ખબર નથી. લઈ લ્યો પ્રસાદી, લઈ લ્યો, હાલો.
લઈ લ્યો હાલો બધા આપણે લઈ લે. હાલો પછી ઘરે હાલ્યા જાય.